નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે માર્ગદર્શન અને સૂચનો આપવા પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ ખાતે મીટિંગનું આયોજન. તારીખ ત્રણ ઓક્ટોબરથી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થશે ત્યારે પૂર્વ કચ્છના વિવિધ ગરબી મંડળો સાથે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જિલ્લા કક્ષાની બેઠકનું આયોજન કરાયું, જેમાં પોલીસ વડા દ્વારા વિવિધ નિયમો અંગે જાણકારી આપવામાં આવી હતી અને પોલીસ દ્વારા મહિલા સુરક્ષા ઉપર ભાર મૂકવા સહિતના સુરક્ષાના આયોજનો ઉપર પ્રકાશ પાડ્યો હતો. બેઠકમાં કાયદો વ્યવસ્થા અંગે જરૂરી પગલાં લેવા અંગે પણ સૂચનો કરાયા હતા. બેઠકના પ્રારંભમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશ પૂજે બેઠકના આયોજન અંગેની માહિતી આપી હતી. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે શહેર હોય કે ગામડામાં નવરાત્રિના આયોજનના સ્થળે પોલીસની સતત હાજરી રહેશે. જિલ્લા કક્ષાની બેઠક બાદ પોલીસ સ્ટેશન કક્ષાએ પણ બેઠકો યોજવામાં આવશે, જેથી આયોજકો અને પોલીસ અધિકારીઓ એકબીજાના સંપર્કમાં રહે. નવરાત્રિ રાત્રિના બાર વાગ્યે જ પૂરી થઈ જાય તેની તકેદારી રાખવાની રહેશે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગના બનાવ જેવી ઘટના નવરાત્રિ દરમિયાન ન બને તે માટે ડોમમાં કે બેન્ક્વેટ હોલમાં થતા આયોજનના આયોજકોએ ફાયરની એનઓસી લેવાની ફરજિયાત રહેશે અને એ પૂર્વે ફાયર વિભાગના અધિકારીઓ પાસે સર્વે કરાવવા પણ તેમણે સૂચનાઓ આપી હતી. તેમણે મહિલા સુરક્ષા અંગે ખાસ તકેદારી રાખવા પોલીસનું ગત વર્ષની માફક આ વર્ષે પણ આયોજન હોવાનું કહ્યું હતું અને મોટા આયોજનના સ્થળે ખાનગી ડ્રેસમાં પણ મહિલા પોલીસની સી ટીમ તૈનાત રહેશે તેવું જણાવ્યું હતું. એન્ટ્રીમાં તેમજ ગરબાના સ્થળે ખાસ અલગ અલગ એંગલના સીસીટીવી કેમેરા લગાવવા પ્રશાસનને સહકાર આપવા અકીલ અપીલ કરી હતી. પોલીસની સાથે ખાનગી સુરક્ષા કર્મીઓ રાખવા મોટા આયોજકોને સૂચનાઓ આપી હતી. આયોજકો માતાજીની આરાધના મુજબના ગરબા ગાય તેવી અપીલ કરી હતી. આ વર્ષે પણ નિયમોની અમલવારી કરનારા પાંચ શ્રેષ્ઠ ગરબી મંડળને પોલીસ દ્વારા પ્રોત્સાહિત કરવાની માહિતી પણ તેમણે આપી હતી. અગ્રણી મોહન ધારસી ઠક્કરે નવરાત્રિ મહોત્સવ ઉજવણીમાં પવિત્ર પર્વમાં ગરિમા જળવાય તેવું જણાવ્યું હતું. નશાયુક્ત હાલતમાં ફરતા તત્વો સામે પગલાં લેવા, હથિયારોની તપાસ કરવા અંગે રાજભા ગઢવીએ અનુરોધ કર્યો હતો. નીતેશ લાલને ગણેશનગર સહિતના વિસ્તારોમાં નશાબંધીની કડક કામગીરી કરાવવા અનુરોધ કર્યો હતો. નવરાત્રી દરમિયાન માંસ મટનની રેકડીઓ બંધ કરાવવા અપીલ કરાઈ હતી. બળવંત ઠક્કરે બબાલ કરતા તત્વો સામે પગલાં લેવા અપીલ કરી. ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડે તમામ આયોજકોને આગના બનાવ સામે તકેદારીના ભાગરૂપે ટ્રેક્ટર કે ટેન્કરમાં પાણીની વ્યવસ્થા સ્થળ ઉપર રાખવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ સુધરાઈ પ્રમુખ તેજસ શેઠ, અંજાર નાયબ પોલીસ વડા મુકેશ ચૌધરી, ભચાઉ નાયબ પોલીસ વડા સાગર સાંબડા તેમજ ભચાઉ, ગાંધીધામ એ ડિવિઝન, બી ડિવિઝન, આદિપુર, અંજાર, કંડલા મરીન સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.